જય ઉમિયા બધાને. જેવું કે તમે જાણો છો, તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ શ્રી બાવીસ ગામ કડવા પાટીદાર સમાજ દ્વારા નિર્માણ થનાર સમાજ ભવનના હેતુથી ભવ્ય ઉછામણી કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તો એ કાર્યક્રમની અંદર જે પણ દાતાઓ થયા છે એમની એક ઝલક આજના વિડીયોની અંદર જોઈએ. જે ઉછામણી કાર્યક્રમમાં સૌથી મોટી બોલી હતી સમાજ સંકુલની. તો સમાજ સંકુલના દાતા સ્વર્ગસ્થ મગનભાઈ જોઈતારામ પટેલ પરિવાર ગોજારિયા તથા સ્વર્ગસ્થ ડોક્ટર જી કે પટેલ પરિવાર લાંઘણજ હસ્તે ડોક્ટર જીતુભાઈ, ચેતનભાઈ અને ચિંતનભાઈ દ્વારા
એક કરોડ એકવીસ લાખ એકવીસ હજાર એકસો ને એકવીસની
છેલ્લી બોલી બોલવામાં આવી હતી. બીજી બોલી હતી ઉમિયા માતાજી મંદિર, પટેલ ભરતભાઈ ડાહ્યાભાઈ કાઠિયા હસ્તે પરેશકુમાર ભરતભાઈ કેનેડા ગામ અંબાસણ તરફથી એકતાલીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. આગળ છે મુખ્ય હોલના દાતા સ્વર્ગસ્થ કપિલાબેન અમૃતભાઈ પટેલ હસ્તે પ્રમોદભાઈ તથા જિગ્નેશભાઈ ખોડલદેરી ગોજારિયા દ્વારા તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. એના પછી છે મેઇન ગેટના દાતા શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ ગંગા સ્વરૂપ કપિલાબેન કીર્તનભાઈ હસ્તે શર્મિષ્કાબેન રાજેન્દ્રકુમાર જીલ, સ્વર્ગસ્થ કૈલાસબેન અંબાલાલ હસ્તે મીનાક્ષીબેન વિષ્ણુભાઈ હસ્તે જિજ્ઞાસાબેન નરેશભાઈ રિધમ કેના દ્રવ્યા આર્મી લિંચ તરફથી પચીસ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયાની બોલી બોલવામાં આવી હતી. આગળ છે ઉમિયા ચોકના દાતા ગંગા સ્વરૂપ મણિબેન દેવચંદાસ સોમદાસ પટેલ હસ્તે પટેલ બાબુભાઈ દેવચંદાસ પટેલ રમેશભાઈ દેવચંદાસ લિંચ, જેમના તરફથી અઢાર લાખ અઠ્યાસી હજાર આઠસો અઠ્યાસી રૂપિયાની બોલી બોલવામાં આવી હતી. આગળ છે વારીગૃહના દાતા સ્વર્ગસ્થ પટેલ બળદેવભાઈ અંબાલાલ હસ્તે દીપકભાઈ તથા વિપુલભાઈ રૂપાલ, જેમના તરફથી સત્તર લાખ સિત્યોતેર હજાર સાતસો સિત્યોતેર રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. નેક્સ્ટ છે કમ્પાઉન્ડ વોલના દાતા પટેલ મધુબેન રાજેન્દ્રભાઈ અંબાલાલ ધરમરાજા પરિવાર ગામ ગોજારિયા હાલ મુંબઈ તરફથી પંદર લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. આગળ છે રસોઈ ઘરના દાતા પટેલ કાંતાબેન રમણલાલ ત્રિકમદાસ હસ્તે નરેશભાઈ તથા પ્રમોદભાઈ લક્ષ્મીપુરા નંદાસન દ્વારા પંદર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. આગળ છે રૂક્ષમણી પક્ષ એટલે કે કન્યા પક્ષ રૂમના દાતા સ્વર્ગસ્થ મુકેશભાઈ ડાયાભાઈ પટેલ ગંગા સ્વરૂપ મીનાબેન મુકેશભાઈ પટેલ હસ્તે ભૌમિકભાઈ તથા હનીભાઈ ગામ લક્ષ્મીપુરા નંદાસન તરફથી નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી.
નેક્સ્ટ છે કોન્ફરન્સ રૂમના દાતા ગંગા સ્વરૂપ અમથીબેન અમરતભાઈ પટેલ હસ્તે લાલભાઈ અમરતભાઈ શિવાભાઈ પેથાપુર તરફથી સાત લાખ સિત્યોતેર હજાર સાતસો ને સિત્યોતેર રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. આગળ છે કૃષ્ણ પક્ષ રૂમ એટલે કે વર પક્ષ રૂમના દાતા સ્વર્ગસ્થ ચંપાબેન વિઠ્ઠલભાઈ માધવદાસ પટેલ હસ્તે પ્રકાશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ તથા કૌશિકભાઈ વિઠ્ઠલભાઈ પટેલ ગામ લીંચ હાલ અમદાવાદ તરફથી છ લાખ છાસઠ હજાર છસો ને છાસઠ રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. આગળ છે રસોડા રૂમના દાતા વિપુલકુમાર રમેશભાઈ પટેલ ગામ લીંચ, જેમના તરફથી છેલ્લી બોલી છ લાખ છાસઠ હજાર છસો ને છાસઠ રૂપિયાની બોલવામાં આવી હતી. આગળ છે સત્કાર રૂમના દાતા સ્વર્ગસ્થ ચંપાબેન વિઠ્ઠલભાઈ માધવદાસ પટેલ હસ્તે પ્રકાશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ તથા કૌશિકભાઈ વિઠ્ઠલભાઈ પટેલ ગામ લીંચ હાલ અમદાવાદ તરફથી છ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાની છેલ્લી બોલી બોલવામાં આવી હતી. આગળ છેલ્લે કાર્યાલયના દાતા પટેલ કેતનકુમાર અમૃતભાઈ વિઠ્ઠલદાસ પલિયડ, જેમના તરફથી છેલ્લી બોલી પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયાની બોલવામાં આવી હતી. આ ઉછામણીના સર્વે દાતાઓ તથા યથાશક્તિ કે સ્વરૂચિ જે લોકોએ પણ સમાજ ભવન માટે દાન લખાવ્યું છે એ બધા જ દાતાઓની ઈચ્છા પરિપૂર્ણ કરે તેવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના.